એમાં લેડીઝો બધું જ આવી ગયું હતું અને એક ભાઈ તો જાનથી કે અંદર ગલીમાં લઈ લો અને પતાવી દઈએ.
આજે ગુજરાતમાં પહેલીવાર મદરેસાનો સર્વે હાથ ધરવામાં આવ્યો. મદરેસાઓના સ્કેનિંગ દરમિયાન અમદાવાદમાં હુમલાની ઘટના સામે આવી. દરિયાપુરમાં સુલતાન સૈયદની મસ્જિદની મુલાકાત દરમિયાન ફોટો લેવાનો પ્રયત્ન કરતા ટોળાએ સંદીપ પટેલ નામના શિક્ષકને ગળદાપાટુનો માર માર્યો.
અમે ત્યાં મુલાકાતે આવ્યા છે એવું પ્રૂફ માટે મેં લોક મારેલાનો ફોટો લીધો. એ ફોટો લઈને હું જેવો મોબાઈલમાં દસ પંદરનું ટોળું પહેલાં ફરી વળ્યું, પછી તો સો દોઢસો થઈ ગયા.
આ હુમલા બાદ સો લોકોનું ટેડું ભેગું થયું હતું, જેથી શિક્ષક ગભરાયા હતા અને જે તે પોલીસની મદદ માટે દરિયાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે.
આચાર્ય સંઘે આ હુમલાને વખોડી સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે.
પણ આ વ્યક્તિને જો કાલ ઉઠીને એની સામે જાનહાનિ થઈ હોત તો પરિવાર કે સરકાર શું આ કામગીરી કરે?
બીજી તરફ સુરત શહેરના મદ્રેસાના આચાર્યએ સરકારની કામગીરીને બિરદાવતા શું કહ્યું તે સાંભળો.
તો આપણા માટે શરીયત પણ જરૂરી છે અને ભારત દેશનું એના જે આદેશ છે તેનું પાલન એ પણ જરૂરી છે.
એ માહિતી અમે પૂરેપૂરી સહયોગથી આપવા બંધાયેલા છીએ અને સરકારની આ એક સારી પહેલ છે અને અમે બિરદાવીએ છીએ.
અમદાવાદ સિવાય રાજકોટ, ગીર સોમનાથ અને વડોદરા સહિત અનેક જિલ્લાઓમાં સવારથી મદ્રેસાઓમાં સર્વે હાથ ધરાયો છે.
આ બધા બાળકોને ખરેખર પ્રાથમિક શિક્ષણ મળે છે એ કે કેમ, એની આપણે સરકારી ચિંતા કરી છે. એની વિગતો એકઠી કરવા માટેનો અમારો આ નમ્ર પ્રયાસ છે.
રાજ્યમાં કેટલાક મદ્રેસાનું મેપિંગ થયું ન હોવાથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે મુખ્ય સચિવને સમન્સ પાઠવ્યો હતો. આ અંગે આગામી દિવસોમાં સંપૂર્ણ માહિતી મેળવીને શિક્ષણ વિભાગને રિપોર્ટ સોંપવામાં આવશે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.